વનની કોયલ રે, તારો હરખો છે હાથ. વનની કોયલ રે, તારો હરખો છે હાથ.
અરે યાર, જોઈ લ્યો, જોઈ લ્યો, પ્રોગ્રામની અંદર મિત્રો આ છોકરીએ અત્યારે ધબધબાટી બોલાવી દીધી છે. કેમ કે મિત્રો, અત્યારે આ છોકરી છે એનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, તમે જે વિડીયો જોયો એ નાનો એવો ટુકડો જ છે, હજુ હું તમને પૂરેપૂરો વિડીયો આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને, તો મિત્રો, આ છોકરીએ જે ગીત ગાયું છે ને મિત્રો, એ ગીત લોકોને એક વાર નહીં, બે વાર નહીં, પણ મિત્રો વારંવાર જોવાનું મન થાય. કેમ કે મિત્રો, એ છોકરીએ કંઈક અલગ જ સ્ટાઇલ કરી છે. અને મિત્રો, એમાંય એ છોકરીનો અવાજ અને રાગ છે એ પણ ખૂબ જ એટલે ખૂબ જ સારો છે. અને મિત્રો, ખરેખર તમે એ છોકરીનો રાગ અને અવાજ સાંભળશો ને, તો મિત્રો તમને એ છોકરીનો રાગ અને અવાજ પણ તમને વારંવાર સાંભળવાનું મન થશે. કેમ કે મિત્રો, કંઈક અલગ જ રાગની અંદર એ છોકરીએ ગીત ગાયું છે. અને મિત્રો, એમાંય વનની કોયલ રે, મિત્રો, આ હા હા ગીત, એ ગીત વારંવાર સાંભળવાનું મન થાય એવું ગીત એ છોકરીએ ગાયું છે. અને ખરેખર મિત્રો, છોકરીનો રાગ અને અવાજ ખૂબ જ એટલે ખૂબ જ સારો છે. અને મિત્રો, તમને પણ ગમતો હોય તો કોમેન્ટની અંદર જરૂર જણાવજો. મને તો ગમે છે, પણ મિત્રો તમને ગમે ન ગમે એ તો બે નંબરની વાત છે. જો ગમતો હોય તો કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે આ છોકરીનો પહેલાં વિડીયો બતાવી દઈએ. પણ એ વિડીયો બતાવું એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે આ છોકરીનો પહેલાં વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ છોકરીનો આ વિડીયો.
વનની કોયલ રે, તારો હરખો છે હાથ. એ તારો હરખો છે હાથ, ચાંદીનો મીનેરો છે હાથ. એનો હરખો છે હાથ, ચાંદીનો મીનેરો છે હાથ. કોયલ રે, તારો હરખો છે હાથ.